જેઓને લાગે છે કે ભાજપ ત્રીસ વર્ષમાં ગુજરાતને બરબાદ કરી દીધું છે, તેઓ હાથ ઊંચો કરે. જે લોકો ગુજરાતની પરિસ્થિતિને સુધારવા માંગે છે તેઓ હાથ ઊંચો કરે. જે લોકો ગુજરાતના હાલાત સુધારવા માંગે છે, આજે તેઓ બધા શપથ લેશે. હું એક ભાઈ હું એક લાઈન બોલીશ, તમે મારા પાછળ પાછળ બોલશો. મંજૂર છે? શપથ. પાછલા ત્રીસ વર્ષમાં ભાજપે ગુજરાતને બરબાદ કરી દીધું છે. હું શપથ લઉં છું કે હવે ભાજપને ગુજરાતને વધુ બરબાદ કરવા નહીં દઉં. હું શપથ લઉં છું કે આવતા કોઈ પણ ચૂંટણીમાં હું ભાજપને મત નહીં આપું. હું શપથ લઉં છું કે મારા પરિવાર અને ગુજરાતના સ્વર્ણ ભવિષ્ય માટે આવતા દરેક ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને ઝાડુને મત આપીશ. હું માનું છું કે આમ આદમી પાર્ટી એક ઈમાનદાર અને દેશભક્ત પાર્ટી છે અને હું આમ આદમી પાર્ટીનો સાથ કદી નહીં છોડું. ભારત માતા કી, ભારત માતા કી. ઇન્કલાબ, ઇન્કલાબ! લડેંગે, લડેંગે. ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.